મિત્રો, હું આજે આવી ગયો છું જૂનાગઢની અંદર એક વૃદ્ધાશ્રમની મુલાકાતે કે જેનું નામ છે મન વૃદ્ધાશ્રમ શ્રીનાથજીનું ધામ. પણ અહીંયા આવીને મને એક છોતેર વર્ષના દાદાને મળીને બહુ જ આનંદ થયો. હું દાદાની હારે તમારી મુલાકાત કરાવું, તમે એ દાદાને મળશો ને તો તમે બી આમ ખુશ થઈ જાઓ, કારણ કે એ દાદા જે છોતેર વર્ષની ઉંમરે છે પણ આ મન વૃદ્ધાશ્રમનું જે આખું ગાર્ડન ડેવલપ કરવાનું હતું ને તો એ આપણા આ દાદાએ બનાવ્યું છે. છોતેર વર્ષની ઉંમર છે. દાદા, તમારું નામ શું છે?
મગનભાઈ નાથાભાઈ દોમડિયા.
વાહ ભાઈ વાહ, મગનભાઈ નાથાભાઈ દોમડિયા.
હા, હા, આપણા કુટુંબ છે, આપણા કુટુંબ.
લે, હુંય દોમડિયા, આ તો મજા આવી ગઈ. હાલો ને, હે વાહ ભાઈ વાહ. તો આ મન વૃદ્ધાશ્રમનો ગેટ છે મિત્રો, હું તમને આ ગેટ બતાવી દઉં. આવો દાદા, આ બાજુ આવો. અને આ જે આ વૃદ્ધાશ્રમનો ગેટની બારોબાર આખું આખું ગાર્ડનિંગ છે. તો અહીંયા જે પણ આ ફળ ફૂલ જે બધા વાવેલા છે ને, જે પણ ફળ ફૂલ વાવેલા છે, બધું આખો ક્યારો બનાવ્યો, બધું ખડ હતું એ બધું આ મગન બાપા તમે કર્યું?
હા,
તો આ છોતેર વર્ષની ઉંમરે આટલો બધો જુસ્સો ક્યાંથી લઈ આવો?
કામ આવી રાખે, આ દયા ભગવાનની.
પણ પહેલાં તમે ખેતી કરતા તો એટલે પછી હવે અત્યારે તમારે આ ઉંમરે ખેતીથી તમારું શરીર હાલી શકે, બાકી અત્યારના અમારા જેવાનું હાલે?
હા, ખેતી કરતો. નગરનો.
એ તો વાત છે. અત્યારે જો મગન બાપાને મળીને એટલે મજા આવી ગઈ, કારણ કે છોતેર વર્ષની ઉંમરે આ મન વૃદ્ધાશ્રમની અંદર રહે છે. અત્યારે ટોટલ મન વૃદ્ધાશ્રમની અંદર મિત્રો છ વડીલો છે. જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અને અહીંયાનું વાતાવરણ તમે જોવો કે મિત્રો, ખાલી આ મન વૃદ્ધાશ્રમનો આ એન્ટ્રી ગેટ છે. તમે જેવા એન્ટ્રીની અંદર આવો ને એટલે એન્ટ્રીની એક્ઝેક્ટ સામે તમારે લાલાને દર્શન કરવાના, લાલાને જે પારણે ઝૂલતું હોય ને પારણે ઝૂલાવાનો. અહીંયા લખેલું જ છે કે લાલાને પારણે ઝૂલાવો. અને અહીંયાથી તમે આ લાલાના દર્શન કરી શકો છો મિત્રો. અને અહીંયાનું જે વાતાવરણ છે ને, તમે પહેલાં વાતાવરણ જોઈ લ્યો. તમે એન્ટ્રી કરો એટલે સીધું સામે ગાર્ડન દેખાય. ગાર્ડનની અંદર એકદમ મોટા મોટા સપ્તપદીના ત્રણ ઝાડવા છે. અને અહીંયાથી એન્ટ્રી કરો એટલે સામેની સાઈડ ગાર્ડન, અહીંયા બધા બેઠા જ હોય અને બધા વડીલો બેઠા હોય. અને અહીંયા હું તમને હવે સૌથી પહેલાં હું છે ને રૂમની તમને ટૂર કરાવી દઉં કે અહીંયા જે આ મન વૃદ્ધાશ્રમ છે એની અંદર તમે અહીંયા બી તમે જોઈ શકો ને એટલે તમને બધે શ્રીનાથજીના બધાના દર્શન થાય, મહાપ્રભુજીના દર્શન થાય, યમુનાજીના દર્શન થાય. હવે રૂમની વ્યવસ્થાની વાત કરીએ ને તો રૂમની અંદર અત્યારે ટોટલ ચાર બેડ મૂકેલા છે. ચાર બેડની અંદર અહીંયા કબાટની વ્યવસ્થા કરેલી છે, સેપરેટ કબાટને બધું જ આપી દીધું જ ને.
હા, બધું બધું કમ્પ્લીટ.
અને અહીંયા વડીલો અત્યારે ટોટલ ચાર, એક રૂમની અંદર ચાર વડીલ ચાર વડીલ રહે છે.
ચાર, એક રૂમમાં ચાર, એક રૂમમાં ચાર.
અને પછી આગળ એક રૂમ પછી આગળ જઈએ એટલે બીજો રૂમ આવે. એકદમ શાંતિવાળું વાતાવરણ છે મિત્રો. આ વૃદ્ધાશ્રમની મુલાકાતે હું આવ્યો ને અહીંયા આમ પાંચ કલાક બેઠા રહ્યો ને તોય તમને એમ લાગે કે અહીંયા હજી બેઠો રહો, આમ આખો દી કાઢી નાખો ને તોય તમને એમ થાય કે અહીંયા નહીં બેઠા રહીએ. અને આ બીજો રૂમ છે, અહીંયા બી ચાર બેડની વ્યવસ્થા કરેલી છે. બેડની વ્યવસ્થાની સાથે સાથે અલગ અલગ પોતપોતાના કબાટ આપેલા છે. જે પણ વડીલનો કોઈ પણ સામાન હોય ને એ સામાન અંદર તાળું મારીને કોઈ પણ વડીલ છે ને લોક કરી શકે. અને અહીંયાથી તમે બહાર જોવો ને એટલે સીધું તમને ગાર્ડન દેખાય છે. રૂમની બહાર આવો એટલે ગાર્ડન છે, બાજુમાં અહીંયા તમને શ્રીનાથજીના બધા ભગવાનના ફોટા મૂકેલા છે. દર્શન તમને બધા જ મળી જાય. અને ઉઠીને સીધા તમે છે ને આઠે આઠ પોળના દર્શન કરી શકો. બધા જ દર્શન તમને અહીંયા મળી જાય. મંગળા દર્શન છે, શૃંગાર દર્શન છે, બધા જ અહીંયા રૂમમાં ઉઠો એટલે સીધા શ્રીનાથજીના દર્શન થાય. એટલે જ મિત્રો વૃદ્ધાશ્રમનું નામ લખેલું છે શ્રીનાથજીનું ધામ. મન વૃદ્ધાશ્રમનું નામ છે પણ શ્રીનાથજીનું ધામ એને એટલે કહેવામાં આવે છે કે અહીંયા જે શ્રીનાથજીને ગમતું હોય ને એ બધી જ પ્રકારની છે ને ઝાડવા રાખેલા છે, ગાર્ડનિંગ કરેલું છે, લાલાને તમે પારણે ઝુલાવી શકો. મિત્રો, અહીંયા જે વડીલ રહેતા હોય ને એ ખુશ જ હોય, એમાં કોઈ શંકાના સ્થાન નથી. આ બીજો આ આવી રીતના રૂમની વ્યવસ્થા કરેલી છે અને પછી ભોજનાલયની વ્યવસ્થા આવે, રસોડાની વ્યવસ્થા અલગ છે. અહીંયા શું છે આવડું? આ આ સ્ટોર રૂમ છે, એટલે બધો સામાન અહીંયા બધો મૂકેલો છે, જે જમવા કરવાના એ બધું કોઈ પણ જે લગતી હોય.
સ્ટોર.
આ ઓફિસ છે, મેનેજિંગ થાય છે અહીંયાથી. અને અહીંયાથી તમારું આખું હોલ છે કે જ્યાં કોઈ પણ પ્રકારનો વધારે હજી જ્યારે બે વડીલોની સંખ્યા આવશે તો અહીંયા રાખવામાં આવશે. પછી હવે હું તમને બતાવું છું રેસ્ટોરન્ટ. રેસ્ટોરન્ટ એટલે કે ભોજનાલય, આપણું જે વડીલો જ્યાં બેસીને જમે છે તો એની બી વ્યવસ્થા અહીંયા કરેલી છે. અને આવી રીતના ટેબલની વ્યવસ્થા છે, અહીંયા ટેબલ હોય અને અહીંયા બધા વડીલો બેસીને જમે, સામે સેમ શ્રીનાથજી ભગવાનના દર્શન થાય મિત્રો. અને અહીંયા ફ્રીજ અને કિચન ને બધી જ વ્યવસ્થા અહીંયા જ કરેલી છે. અને અહીંયા જોઈ લ્યો, એકદમ સાદું સિમ્પલ અને સરળ રીતના આયોજન કરેલું છે મન વૃદ્ધાશ્રમની અંદર મિત્રો. એટલે અહીંયા જે પણ વડીલો અત્યારે છ વડીલો છે, અત્યારે એ લોકો ધીમે ધીમે થોડા થોડા વડીલો અહીંયા જેમ જેમ આવતા જાય છે એમ એમ જેમની જેમની જરૂરિયાતો છે એ પ્રમાણે એ લોકો વડીલોને અહીંયા લેતા જાય છે મિત્રો. એટલે આની અંદર તમારા સાથ અને સહકારની જરૂર છે. મન વૃદ્ધાશ્રમને તમે કાંઈક ને કાંઈક થોડુંક થોડુંક તમારું થોડુંક દાન આપો, ફૂલ નહીં તો ફૂલની પાંખડી તરીકે, કારણ કે મન વૃદ્ધાશ્રમ છે એ સમાજની પાસેથી થોડું થોડું લઈને અત્યારે જે પણ વડીલો છે એને પૂરું પાડે છે. અને ધીમે ધીમે અહીંયા ઘણા બધા વડીલોની સંખ્યા વધી રહી છે મિત્રો. તો એ વડીલોને જમવાનો ખર્ચો, બધું ખર્ચો બધું એકલા હાથે પૂરું ન થઈ શકે મિત્રો. અને આ મન વૃદ્ધાશ્રમ છે જે એ પિયુષભાઈ આડતિયાએ આખે આખું બનાવેલું છે. તો મિત્રો હવે પિયુષભાઈ આડતિયા સાથે આપણે વાત કરીએ. મિત્રો, આખે આખું વૃદ્ધાશ્રમ મેં તમને જે બતાવ્યું, મન વૃદ્ધાશ્રમ શ્રીનાથજીનું ધામ, કે જેણે બનાવ્યું છે એ ખુદ આપણી સાથે બેઠા છે પિયુષભાઈ આડતિયા. તો પિયુષભાઈ આડતિયા, સ્વાગત છે. અને સૌથી પહેલા મારે તમને એ પૂછવું છે કે તમને આ વિચાર ક્યાંથી આવ્યો કે જે વૃદ્ધાશ્રમને મારે ઊભું કરવું?
ધવલભાઈ, હું છેલ્લા દસ વર્ષથી દર વર્ષે અલગ અલગ વૃદ્ધાશ્રમના લોકોને શ્રીનાથજીની જાત્રા કરાવું છું.
હા, છેલ્લા દસ વર્ષથી.
દસ વર્ષથી આ સતત આ કાર્ય સતત ચાલુ છે છેલ્લા દસ વર્ષથી. આ વર્ષે એવો વિચાર આવ્યો કે કંઈક અલગ કરવું છે, કંઈક મોટું કરવું છે, તો મન વૃદ્ધાશ્રમ ઊભું થયું.
બરોબર બરોબર બરોબર. તો આ આ તમે કેટલા ટાઈમની અંદર આ ઊભું કર્યું અને એનો શું છે સ્ટોરી આખી મને કહો. આમ તમને આમ કેમ કેવી રીતના વિચાર શું આવ્યો કે મારે જલ્દી આ ઊભું કરવું છે, એનું એને પાછળનું શું એમ હેતુ?
હેતુ તો ફક્ત ને ફક્ત એક જ છે કે સેવા કરવાનો.
વૃદ્ધોની સેવા કરવાની.
હા, એક હજાર વારમાં ફેલાયેલી આ જગ્યા છે, જેમાં સાડા ત્રણસો વારનો બગીચો છે, સાડા છસો વારનું બાંધકામ છે.
બરોબર.
ધવલભાઈ, ફર્સ્ટ ટાઈમ હું જ્યારે જોવા માટે આવ્યો આ જગ્યા, ત્યારે આ જગ્યા ભૂત બંગલા સમાન હતી.
હા હા,
આજુબાજુના બધા લોકો એમ કહેતા હતા કે આવી જગ્યા ન લેવાય, અને હું જ્યારે ખુદ અહીંયા ઊભો રહ્યો ત્યારે હું એક મિનિટ ઊભો નહોતો રહી શકતો.
બરોબર. હા
જગ્યા લીધી, પિસ્તાલીસ દિવસની અંદર મેં આખે આખું રિનોવેશન કરાવ્યું, રોજના વીસ વીસ કારીગરોને કામ ઉપર લગાડ્યા અને પિસ્તાલીસ દિવસની અંદર આ ભૂત બંગલાને એક મંદિર સમાન બનાવી નાખ્યું છે.
હા
અહીં તમે ગમે ત્યાં જોવો તમને શ્રીનાથજી, યમુનાજી, મહાપ્રભુજી દેખાય.
હા,
એનું કારણ છે આ વૃદ્ધાશ્રમનું આપણે નામ જ આપેલું છે મન વૃદ્ધાશ્રમ શ્રીનાથજીનું ધામ.
સો ટકા સો ટકા. અહીંયા બેસીએ ને એટલે આમ દસ કલાક બેસીએ ને તોય એમ ન થાય કે હવે ઊભા થઈને આપણે જાય, કારણ કે અહીંયા બેસવાથી જે આમ ઠંડક અને શાંતિ મળે ને, આવી શાંતિ મેં અનુભવેલી છે મિત્રો.
ઊભા થઈને જઈએ એવું ન.
હું અહીંયા આવ્યો, થોડીક વાર આમ બેઠો ને મને એમ થયું કે આપણે આ ક્યાં આવી ગયા, આટલી શાંતિ તો આપણને ક્યાંય નથી મળતી. આપણને ખુદના ઘરમાં જે શાંતિ ન મળે ને એ અહીંયા મન વૃદ્ધાશ્રમની અંદર આવીને મને મળી હો પિયુષભાઈ. એટલે આ આ આ બધું જે આ મન વૃદ્ધાશ્રમ અત્યારે જે તમે પણ કોઈ પણ હલાવો છો એની પાછળ જે અત્યારે આપણી પાસે પાંચ છ વડીલો આવ્યા છે, તો એ બધાને જે જમવાનો ખર્ચો, આ બધું ચલાવવાનો ખર્ચો, એ બધું જ અત્યારે કોણ પ્રોવાઈડ કરે છે?
ધવલભાઈ, ફર્સ્ટ ટાઈમ જ્યારે આ જગ્યા લીધી ને ત્યારે હું નક્કી કર્યું હતું કે જગ્યા લેવા માટે કોઈ મદદ નથી કરવાનું.
હા, બરોબર.
મેં એકલાએ જ આખે આખી જગ્યા પરચેસ કરી છે.
હા,
જગ્યા લીધા પછી પણ દોઢ મહિના સુધી, પિસ્તાલીસ દિવસ સુધી રિનોવેશનનો સતત લાખો રૂપિયાનો ખર્ચો આવ્યો છે, એ પણ મેં ભોગવેલો છે.
બરોબર.
જગ્યાએ મેં લીધી છે, રિનોવેશન મેં કર્યું છે, વસ્તુએ મેં નાખી છે અને ચલાવું છું પણ એકલો. હજી સુધી કોઈની કાંઈ પણ જાતની મદદ મળેલી નથી. જગ્યા લેવામાં કે રિનોવેશન કરવામાં કોઈ પણ વ્યક્તિઓની આપણે મદદ લીધી નથી.
પણ હવે હવે જે આ જે વડીલો આવશે, સંખ્યા પણ વધશે વડીલોની, તો એમનો જે ખાવાનો ખર્ચો, એમને મેનેજ કરવાનો ખર્ચો, એ રસોઈથી માંડીને કપડાથી લઈને જે પણ કાંઈ સાફ સફાઈનો ખર્ચો જે પણ આવશે, તો એ તમે તમારી રીતના તમે પોતે આપશો કે પછી કઈ રીતના છે, કે પછી આપણે સમાજને કહી શકીએ?
સમાજ પાસેથી સાથ સહકાર લેવો જ પડે. માની લ્યો અત્યારે છ જણા છે, આવતીકાલે છના બાર થશે તો હું એકલો ભોગવી લઈશ, બારના ચોવીસ થશે તો પણ કદાચ હું એકલો મેનેજ કરી શકું.
હા, બરોબર.
પણ જ્યારે સંખ્યા દિવસે ને દિવસે વધતી જશે ત્યારે સમાજના સાથ સહકારની જરૂર પડશે.
હા
અત્યારે તો મન એજ્યુકેશન, મારી જે પર્સનલ ઓફિસ છે એજ્યુકેશનની, એમાંથી જ આ ટોટલી ખર્ચો આવે છે.
હા,
ભવિષ્યમાં સમાજના સાથ સહકારની અપેક્ષા છે મને.
વાહ વાહ. મિત્રો, આપણે આ કાર્ય જે પિયુષભાઈ આડતિયાએ કર્યું છે તો એ સરાહનીય ગણી શકીએ મિત્રો, કારણ કે પિયુષભાઈ આડતિયાએ એકલા હાથે આજે એક વૃદ્ધાશ્રમ ઊભું કર્યું છે કે જેનું નામ છે મન વૃદ્ધાશ્રમ. અને આ વૃદ્ધાશ્રમની અંદર એકલા જ હાથે આખું આખું વૃદ્ધાશ્રમ ઊભું કર્યું. અત્યારે છ વડીલો જે છે એની અંદર એ લોકોને પોતાના જ પૈસે અત્યારે બધું જ પૂરું પાડે છે. પણ મિત્રો, આગળ જતાં જ્યારે સંખ્યા વધે તો ત્યારે એક જણાથી આ બધું પૂરું ન થાય, એની અંદર તમારે તમારી રીતના થોડુંક ને થોડુંક કાંઈક ને કાંઈક સહકાર આપવો પડે મિત્રો. જૂનાગઢની અંદર ખામધોર રોડ કહેવાય છે, ખામધોર આપણે જે ત્યાંથી જ તમે રોડ ઉપર આવશો એટલે તમને કોઈ પણને પૂછશો અથવા તો ગૂગલ મેપની અંદર નાખશો મન વૃદ્ધાશ્રમ એટલે તમને લોકેશન પણ બતાવી દેશે. એની ટાઈમ જૂનાગઢની અંદર આવો ત્યારે ચોક્કસ મુલાકાત લ્યો. અને જો તમારે બર્થડે હોય, ક્યારેક તિથિ હોય, ક્યારેક કાંઈક એવું ફંક્શન હોય નાનામાં નાનું, પણ એ તમે જો અહીંયા આવીને ઉજવવા માંગતા હોય મન વૃદ્ધાશ્રમના જે પણ અહીંયા પાંચ છ વડીલો છે એમની સાથે, તો એની ટાઈમ મોસ્ટ welcome. અહીંયા બધા જ તમને આવકારશે. તમે કાંઈ પણ તમારી રીતના તમારે જમણવાર કરાવવું હોય, નાસ્તો કરાવવો હોય, તમારે કાંઈ પણ દાન દેવું હોય તો મન વૃદ્ધાશ્રમની ટાઈમ ઉપર એની ટાઈમ તમે આપી શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. અને ખાસ કરીને મને આ બાપાને, મગન બાપાને મળીને મજા આવી ગયો. તમને મજા આવી કે નહીં એમને મળીને?
હા, બહુ મજા, આનંદ બહુ.
હે ને? હવે અત્યારે બપોર પછી શું કામ કરવાના આવી છે?
હવે થાય કરવાનું.
થાય એટલે આજે કાંઈ શું કામ બાકી છે કે?
એમ તો ચાલુ જ હોય, પાણા વીણવાના એવું કરવાના, સવારેથી કામ બસ.
તમને મજા આવે એવું કરો એમને, એટલે શરીર એમનેમ હાવ એમનેમ નો ફ્રી રહેવું જોઈએ.
હા હા હા, કરી જાઓ.
મિત્રો, આ વસ્તુ તમે યાદ રાખજો કે આપણું શરીર છે ને જે એનો આપણે કાંઈક ને કાંઈક ઉપયોગ કરવો પડે, શરીરને આપણે કસરત કરાવવી પડે. એ હેતુથી આપણે મગન બાપાને મળીને મજા આવે છે. એનું કારણ એ છે કે આપણું શરીર જો એમનેમ આપણે પડ્યા રાખી તો એ શરીર નકામું થઈ જાય ને એ જ પછી રોગનું ભોગ બની જાય ને એ ભોગ પછી કેટલો આગળ જતો જાય એનું નક્કી ન હોય. એટલે મિત્રો, વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આ જે છે ને એ મન વૃદ્ધાશ્રમ શ્રીનાથજીના ધામનો મેઇન ગેટ છે. એની અંદર એન્ટ્રી તમે કરો ને એટલે સીધું ગાર્ડનિંગ આવે. અહીંયા તમે મેં હમણાં જે સ્ટાર્ટિંગમાં ગાર્ડનિંગ બતાવ્યું એ આ ગાર્ડનિંગ, અને આ એનો મેઇન દરવાજો છે. દરવાજાની અંદર તમે જેવા એન્ટ્રી કરો એની પહેલાં હું તમને મેઇન રોડ બતાવી દઉં કે આ જે છે એ જો જો ઝાંઝેડા ચોકડીથી લઈને આપણે જે ધોરાજી ચોકડીવાળો રોડ આવે ને એ આ રોડ છે. એમાં જે ખામધોડ ચોકડી આવે ને ત્યાં જ આપણે મન વૃદ્ધાશ્રમ આવેલું છે. એમાં અંદર આવો, ત્યાં મેઇન બાર બોર્ડ જ મારેલું છે મન વૃદ્ધાશ્રમનું. અહીંયા અંદર એન્ટ્રી મારતાની વેત જ એક્ઝેક્ટ સામે તમને લાલાના દર્શન કરી શકો અને લાલાને પારણે પણ ઝુલાવી શકો છો. તો એની ટાઈમ જુનાગઢની અંદર હોય અથવા જો જુનાગઢની બહાર હોય પણ મન વૃદ્ધાશ્રમની મુલાકાત લેવી હોય તો જુનાગઢની અંદર એકવાર આવો. અહીંયા વડીલોને મળીને તમને મજા આવશે, કારણ કે અહીંયા જે વડીલો છે મળવા લાયક છે, એકદમ ખુશખુશાદ મિજાજમાં છે અને પોતપોતાના શરીર હારે થોડીક ને થોડીક કસરત કરે છે, કાંઈક ને કાંઈક પોતાની કામની અંદર પ્રવૃત્તિઓ કરતા હોય છે. મિત્રો, તો વિડીયોને લાઇક અને શેર કરો. અને આખે આખું જે મન વૃદ્ધાશ્રમ છે એ હું તમને બહારથી બતાવું તો આ જે દિવાલનો છેડો દેખાય જ ને એ છેડાથી ચાલુ કરો એટલે આ અંદર આખા રૂમની વ્યવસ્થા, ગાર્ડનિંગની વ્યવસ્થા, જે ઝાડવા દેખાય સપ્તપદી બધા ઝાડવા આવી ગયા. આ મેઇન ગેટ આવી ગયો અને આ ગેટની બહાર આ દિવાલ આવી ગઈ, એટલે આ દિવાલે અહીંયા વૃદ્ધાશ્રમ પૂરું થાય છે. પણ પિયુષભાઈ, હવે તમારો કોઈને સંપર્ક કરવો હોય, વૃદ્ધાશ્રમ આવવું હોય, સંપર્ક તમારો કાંઈ પણ દાન માટે કરવો હોય તો હવે કોન્ટેક કઈ રીતના કરી શકે?
મારા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું ચારસો ઓગણીસ ત્રણસો ઓગણીસ.
યસ યસ, હજી એકવાર રિપીટ કરી દો.
મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું ચારસો ઓગણીસ ત્રણસો ઓગણીસ. અને વૃદ્ધાશ્રમ આવેલું છે ખલીલપુર ચોકડી અને ખામધ્રોળ ચોકડીની વચ્ચેના ભાગમાં. રોડ ઉપરથી તમને મોટું બેનર દેખાશે, મન વૃદ્ધાશ્રમ શ્રીનાથજીનું ધામ.
સો ટકા સો ટકા સો ટકા. એટલે એની ટાઈમ તમે આવો એટલે તમે જો ઝાંઝેડા ચોકડીથી આવતા હોય તો પણ તમને બોર્ડ દેખાય, ધોરાજી ચોકડીથી આવતા હોય તો પણ તમને બોર્ડ દેખાય, ખલીલપુર ચોકડી અને ખામધોડ ચોકડી આ બેની વચ્ચે જ આવેલું છે. એક્ઝેક્ટ તમને ગેટ રોડ ઉપર નીકળો ને એટલે સીધું તમને એનું બેનર દેખાઈ જાય, શ્રીનાથજીનું ધામ મન વૃદ્ધાશ્રમ. તો એની ટાઈમ આવો મિત્રો અને મુલાકાત લ્યો મન વૃદ્ધાશ્રમની. મિત્રો, હવે હું આ મન વૃદ્ધાશ્રમ છે એની ટેરેસ ઉપર આવ્યો છું અને ટેરેસ ઉપરથી હું તમને અહીંયા વ્યૂ બતાવું ને તો અહીંયા એકદમ તમને છે ને એકદમ અહીંયા વાડીવાળો વિસ્તાર છે અને અહીંયા આપણો આ મેઇન રોડ છે. હમણાં જે મેઇન રોડની વાત થઈ ને કે ઝાંઝેડા ચોકડીથી લઈને ધોરાજી ચોકડી સુધીનો જે રોડ થાય, સામે જે ત્રિમંદિર દેખાય ને મેઇન રોડ એક્ઝેક્ટની સામે છે. અને અગાસી ઉપરથી જે અહીંયા ગિરનારનો વ્યૂ આવે છે ને એ મિત્રો તમે જોઈ લ્યો. આ ગિરનારના વ્યૂની સામે જ છે ને અહીંયા જે રાતના જો સૂતા હોય ને તો જી પછી નીંદર આવે ને આ ઝાડવામાં હુતા હુતા એ નીંદર મિત્રો પછી છે ને કોઈ દી ઉડે નહીં. અહીંયા છે ને મન વૃદ્ધાશ્રમની અંદર આવીને બહુ શાંતિ મળે. પણ પિયુષભાઈ, આપણે અહીંયા કેટલી વ્યવસ્થા છે? મતલબ વ્યવસ્થાના કેટલા?
અહીંયા નીચે સાત મોટા મોટા રૂમ છે, ઉપર સાત નાના નાના રૂમ છે.
બરોબર બરોબર,
ટોટલ પચાસ વૃદ્ધો સમાઈ શકે એવડી વ્યવસ્થા છે અમારી પાસે.
સો ટકા. અત્યારે આપણી પાસે પાંચથી છ વૃદ્ધો છે, પણ આગળ જતા જ્યારે સંખ્યા વધે એટલે પચાસ વૃદ્ધો સમાઈ શકે એટલી આ મન વૃદ્ધાશ્રમની કેપેસિટી છે.
હા, પચાસ પચાસ વૃદ્ધ કેપેસિટી છે.
પણ તમે આ વૃદ્ધોને સાચવો છો કઈ રીતે?
ધવલભાઈ, ખાવા પીવાનું તો દરેકે દરેક વૃદ્ધાશ્રમમાં મળી જ રહે છે.
બરોબર, હા હા
કીડીને કણ અને હાથીને મણ એ જગતનો નિયમ છે. પણ અમે અહીંયા ખાલી ખાવા પીવાનું નથી પીરસતા.
હા
ખાવા પીવાની સાથોસાથ સમય આપીએ છીએ, પ્રેમ આપીએ છીએ, દયા, માયા, મમતા, લાગણી, મિત્રતા જેવા શબ્દોનો અમે ભરપૂર પ્રયાસ કરીએ છીએ. એને હિસાબે અહીંના વૃદ્ધો એમ જ કહે છે કે અમારે આ જગ્યા છોડીને ક્યારેય જવું નથી. અને અમારા વૃદ્ધાશ્રમનો દરેકે દરેક વૃદ્ધ એમ કહે છે કે અમારે અમારા જીવનના એક એક શ્વાસની કિંમત ચૂકવવી છે.
હા,
અમે અહીંયા રહ્યા પછી અંગદાન પણ કરશું અને દેહદાન પણ કરશું. જીવનના એક એક શ્વાસની કિંમત ચૂકવીને જ આવી છે.
વાહ વાહ વાહ. આ વસ્તુ ઘણું બધું કહી જાય છે મિત્રો કે અંગદાન પણ કરવું છે ને દેહદાન પણ કરવું છે. આ વિચાર આવવો ને ખાલી એ જ મોટી વાત છે. એટલે આ વૃદ્ધાશ્રમના જે ટેરેસ ઉપરથી વ્યૂ છે ને મિત્રો, એ આખે આખો તમે વ્યૂ જોઈ લીધો. મિત્રો, હું જુનાગઢની અંદર મન વૃદ્ધાશ્રમ શ્રીનાથજીના ધામની અંદર આવ્યો હતો અને અહીંયા જે પણ વડીલો રહે છે ને એ બધા એમ કહે છે કે અમે અમારું જ્યારે શરીર છોડીએ ત્યારે અમારે અંગદાન અને દેહદાન કરવું છે. તો હવે એ અંગદાન કરવાનો વિચાર ક્યાંથી આવ્યો મગન બાપા?
એમ આ અહીંયા આવ્યા પછી એમ જ થઈ ગયું કે હવે આપણે જિંદગી જ અહીં જ કાઢવી છે.
જિંદગી અહીંયા કાઢવી છે પણ શરીરના દાનને દેહને દાન કરવું એટલે એ મોટી વાત કહેવાય.
એ ભલે નહીં, એમાં સારું ને
સારું, એટલે તમે વિચાર ક્યાંથી આવ્યો એમ, એનું શું કારણ?
એ કુદરતી થઈ ગયું કે અંદર શીખે તો ખરી આપણે.
એટલે અહીંયા આવીને તમને એવો વિચાર આવી ગયો આ શ્રીનાથજીના ધામની અંદર મિત્રો આ લાલાને છે ને જોઈને બધાના વિચાર છે ને આમાં ફરી જાય, કારણ કે અહીંયા વાતાવરણ જ એવું છે.
હા, અહીંનું વાતાવરણ એવું છે કે અહીં બાયણે ડેલાને બાયણે જવાનું મન નથી થતું.
વાહ વાહ, અહીંયા આખો દિવસ અહીંયા તમે પ્રવૃત્તિમાં હે મજા આવે છે?
હા રે પૂછજો, અહીં જુઓ,
એકદમ મજા આવે છે.
શું કે અહીંયા શું વાતાવરણની અંદર શું તમને ફેરફાર લાગે છે એમ, શું મજા છે?
ઠંડી રીતે આનંદ.
આપણે જ્યારે આવીએ ત્યારે નેગેટિવ વાઇબ્રેશન જે આપણી અંદર હોય એ બધા પોઝિટિવ વાઇબ્રેશનમાં ચેન્જ થઈ જાય છે.
શું વાત કરો છો,
અરે વાહ, કોઈ સવાલ જ નથી થતો. અહીંથી જવાની ઈચ્છા તો શું, વિચાર માત્ર નથી આવતો.
શું વાત કરો છો? હવે આ જે આ અંગદાન કરવું છે, દેહદાન કરવું છે, હે કરવું છે, હે ઠાકોરજીની કૃપાથી આ વિચાર આવવો એ મોટી વાત ન કહેવાય?
હા, એ ઠાકોરજીના કૃપા, ઠાકોરજી, હા, એના કૃપાથી હા વિચાર આવી ગયો. હા, એ વિચાર આવે.
આ વિચાર જ મોટી વાત કહેવાય ને. શું કેવું છે?
સાચી વાત છે.
સાચી વાત છે. તમારે પણ એવી જ ઈચ્છા છે કે અંગદાન દેહદાન?
હા, મારી એ ઈચ્છા, ભગવાનની ઈચ્છા.
હરી હરી ઈચ્છા છે મિત્રો. આ મન વૃદ્ધાશ્રમની ખાસિયત છે કે અહીંયા વાતાવરણ એવું છે એટલે મિત્રો વિચાર છે ને તમને એ રીતના આવે કે તમારે બીજા માટે જીવવું છે. આપણા માટે તો આપણે ઘણું જીવી લીધા હોય, પણ બીજા માટે જે જીવવાની દયા હોય ને એ બીજા ઘણા બધામાં ન હોય, પણ બીજા માટે જીવવાની દયા હોય ને એ એક મોટી વાત છે. શું કેવું પિયુષભાઈ?
બસ, મેં બધા વૃદ્ધોને એટલું જ પૂછ્યું હતું કે મારો વિચાર એવો છે કે આપણે આપણા જીવનના એક એક શ્વાસની કિંમત ચૂકવવી છે, તો તમે તૈયાર છો કે નહીં? અને બધા વૃદ્ધોનો મને પૂરેપૂરો સાથ સહકાર મળ્યો છે અને બધા વૃદ્ધો અંગદાન માટે અને દેહદાન માટે તૈયાર છે.
વાહ વાહ વાહ,
જતાં જતાં પણ સમાજનું કંઈક સારું કરીને જવું છે.
સો ટકા સો ટકા. અને આજે જ મન વૃદ્ધાશ્રમની અંદર પિયુષભાઈ આડતિયાના હાથ પકડીને એક વૃદ્ધનું અહીંયા સ્વાગત થયું છે. અને અહીંયા જે પણ સ્વાગત કરવામાં આવે છે ને એ આખું યુનિક રીતના કરવામાં આવે છે. મેં પિયુષભાઈના ઇન્સ્ટાગ્રામની અંદર આ જોયું હતું કે જે પ્રમાણે આ પિયુષભાઈ સ્વાગત કરે છે ને આખું થાળી લઈને સ્વાગત કરે છે ને વૃદ્ધનું, અને જે રીતના સ્વાગત કરે છે ને એ જ રીતના અહીંયા સાચવવામાં આવે છે વૃદ્ધને. એટલે મિત્રો આ એક સરાહનીય કાર્ય છે. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે પિયુષભાઈ અત્યારે જે પણ વૃદ્ધ આવે, જે પણ વડીલ આવે એમના પગ ધોવે છે અને પાણીથી એના પગ ધોવે છે. અને આવી જ રીતના મિત્રો અત્યારે જે વન વૃદ્ધાશ્રમની અંદર સ્વાગત થાય ને એ જ રીતના વૃદ્ધોને પાછા સાચવવામાં આવે છે. એ એક મોટી વાત છે મિત્રો. પગ ધોઈને પિયુષભાઈ એમના જ રૂમાલ વડે વડીલોના પગને પાછા સાફ કરે છે, ચોખ્ખા કરે છે મિત્રો.